નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. આપણે ઉનાળામાં lassi તો બનાવતા હોઈએ છીએ, પણ ફ્લેવરવાળી બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે સાદી અને સિમ્પલ રીતે અને ખૂબ જ ટેસ્ટી અને ફક્ત 2થી 3 મિનિટમાં બનતી એવી દહીંની સાદી lassi બનાવતા શીખીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ દહીંની સાદી lassi. ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતી ને કોઈ પણ એસેન્સ અને કાંઈ પણ નાખ્યા વગર સાદી lassi, દહીંની મીઠી લસ્સી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા એકદમ ફૂલ ફેટવાળા દૂધનું ઘરે બનાવેલું એકદમ મોડું ક્રીમવાળું 1 કપ દહીં લીધું છે. તેની સામે મેં 2 મોટી ચમચી દળેલી સાકર લીધી છે. તમે એની જગ્યાએ દળેલી ખાંડનો પાવડર પણ યુઝ કરી શકો છો. અહીંયા મેં 2 બદામની કતરણ કરી લીધી છે, 2 પિસ્તાની કતરણ કરી લીધી છે, 5થી 7 કિસમિસ લીધી છે અને 2 કાજુની કતરણ કરી લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત 5 મિનિટમાં બની જતી અને ખૂબ જ ટેસ્ટી એવી દહીંની મીઠી લસ્સી. દહીંની મીઠી લસ્સી બનાવવા માટે અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે. આપણે દહીંને ફેટવાનું છે, એની અંદર લમ્સ ના રહે તેવી રીતે, એટલા માટે તો અહીંયા મેં જે દહીં લીધું હતું તેને આપણે બાઉલની અંદર એડ કરી દઈશું અને આપણે હવે દહીંને વિસ્કર વડે એકદમ એની અંદર લમ્સ ના રહે તેવી રીતે આવી રીતે ફેટી લેવાનું છે. તો આપણે દહીંને આવી રીતે 1 મિનિટ માટે વિસ્કરથી ફેટી લઈશું. અહીંયા મેં દહીંને મસ્ત રીતે ફેટી લીધું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે આપણે સાકરનો પાવડર 2 ચમચી લીધો હતો તે આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે વ્યવસ્થિત રીતે ચમચી વડે દહીંમાં મિક્સ કરી લેવાનો છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આપણું વ્યવસ્થિત ખાંડ દહીંના અંદર મિક્સ થઈ જાય તેવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનો છે. અહીંયા મેં દહીંની અંદર મસ્ત રીતે સાકરને મિક્સ કરી લીધી છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે ડ્રાયફ્રૂટ લીધા હતા એમાંથી થોડા થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું અને થોડા ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો અહીંયા હું અડધા પિસ્તાની કતરણ એડ કરી દઈશ, અડધી રાખી દઈશ, અડધી અહીંયા અમે બદામની કતરણ લીધી હતી તે પણ આપણે એડ કરી દઈશું અને થોડી બાકી રાખી દઈશું. કિસમિસને આપણે 4-5 એડ કરી દઈશું અને 4-5 બાકી રાખીશું. કાજુની કતરણ પણ થોડી એડ કરીશું અને થોડી બાકી રાખી દઈશું. અને હવે બધા ડ્રાયફ્રૂટને ચમચી વડે lassiની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું.
અહીંયા મેં ડ્રાયફ્રૂટ પણ મિક્સ કરી અને આપણી ખૂબ જ મસ્ત દહીંની મીઠી લસ્સી અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વિંગ ગ્લાસમાં લઈ અને સર્વ કરી લઈશું. આપણે દહીંની મીઠી લસ્સીને સર્વ કરવા માટે મેં એક અહીંયા કાચનો ગ્લાસ લીધો છે. એની અંદર અહીંયા મેં આઈસ ક્યુબ લીધા છે, તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં ઠંડુ જ દહીં લીધું હતું એટલા માટે મેં 2થી 3 જ આઈસ ક્યુબ એડ કર્યા છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે lassi રેડી કરી છે તે આપણે ગ્લાસની અંદર આવી રીતે એડ કરી દઈશું અને ઉપરથી ડ્રાયફ્રૂટ નાખી ગાર્નિશિંગ કરી અને આપણે એને સર્વ કરવા માટે લઈ લેશું. તો હવે આપણે એની ઉપર અહીંયા જે બદામની કતરણ મેં લીધી હતી તે એડ કરી દઈશું. અહીંયા મેં પિસ્તાની કતરણ લીધી હતી તે આપણે એડ કરી દઈશું. અહીંયા મેં કાજુની કતરણ લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં કિસમિસ લીધી હતી તે પણ રાખી દઈશું અને હવે આપણે એને સર્વ કરી લઈશું. ઉનાળાની ગરમીમાં ઠંડક આપતી અને ફક્ત 5 મિનિટમાં બની જતી, કોઈ પણ એસેન્સ એડ કર્યા વગરની દહીંની મીઠી લસ્સી અહીંયા તૈયાર છે. તો તમે પણ આ lassi ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના સભ્યોને જરૂરથી ભાવશે. અને તમારી આ દહીંની મીઠી લસ્સી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.